નમસ્કાર દર્શક મિત્રો, આપ દેખ રહે हैं GPMC News 24x7 live.
શ્રીસ્વામિનારાયણ સંપ્રદાયના સર્વોચ્ચ તીર્થધામ વડતાલ ટેમ્પલ બોર્ડની યોજાનારી ચૂંટણીમાં સંત વિભાગ, પાર્ષદ વિભાગ, બ્રહ્મચારી વિભાગ, ગૃહસ્થ વિભાગના મળી કુલ સાત બેઠકો બિનહરીફ જાહેર. વડતાલ ટેમ્પલ બોર્ડના નવા ચેરમેન બનશે ડોક્ટર સંત વલ્લભ સ્વામી. 13/4/2025 બાદ ચેરમેન પદનો ચાર્જ લેશે ડોક્ટર સંત વલ્લભ સ્વામી. કંડારીના સાધુ છે ડોક્ટર સંત વલ્લભ સ્વામી. અગાઉ વડતાલ મંદિરમાં આસિસ્ટન્ટ કોઠારી અને ગત ટર્મમાં મંદિરના મુખ્ય કોઠારીની જવાબદારી નિભાવી ચૂક્યા છે સંત સ્વામી. શ્રીસ્વામિનારાયણ સંપ્રદાયના સર્વોચ્ચ તીર્થધામ વડતાલ ટેમ્પલ બોર્ડની યોજાનારી ચૂંટણીમાં સંત વિભાગ, પાર્ષદ વિભાગ, બ્રહ્મચારી વિભાગ તથા ગૃહસ્થ વિભાગના મળી કુલ સાત બેઠકો બિનહરીફ જાહેર થઈ ચૂકી છે. જેમાં સંત વિભાગમાંથી ડોક્ટર સંત વલ્લભદાસજી સ્વામી, બ્રહ્મચારી વિભાગમાંથી બ્રહ્મચારી હરિકૃષ્ણાનંદજી, પાર્ષદ વિભાગમાંથી પાર્ષદ વલ્લભ ભગત, ગૃહસ્થ વિભાગમાંથી સંજય શાંતિલાલ પટેલ, તેજસ બિપિનચંદ્ર પટેલ પીપળાવ, અલ્પિત પંકજભાઈ પટેલ વડોદરા તથા સંજય હીરાલાલ પટેલ ગોધરાને બિનહરીફ જાહેર થયા છે. Reporter Sachin Pandya, Anand, GPMC News 24x7 live, Nadiad.